નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ રેવન્યુ તલાટી વર્ગ ત્રણ અને એની ઓફિશિયલ જાહેરાત આજે આવી ગઈ છે. વાત કરીએ તો એની ટોટલ જગ્યાઓ કેટલી આવી છે, તો ટોટલ બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યાઓ આવી છે. શૈક્ષણિક લાયકાત શું છે? તો ભાઈ સ્નાતક હોવું જોઈએ, કોઈપણ પ્રવાહમાં હોવ, એટલે કે તમે કોલેજના પૂરું કર્યું હોય અથવા તો છેલ્લા સેમિસ્ટરમાં હો, લાસ્ટ સેમિસ્ટરમાં હો, તો બી તમે આની માટે અપ્લાય કરી શકો છો. વયમર્યાદા વીસથી લઈને પાંત્રીસ છે. જો અનામત કેટેગરી હોય તો પાંચથી દસ વર્ષની છૂટછાટ મળશે. સાઇટ કઈ છે? તો આપણે દર વખતે જે ફોર્મ ભરે છે Ojas dot government dot in. Form ભરવાની તારીખ છવ્વીસ પાંચથી દસ છ, બરાબર, છવ્વીસ પાંચથી દસ છ સુધી તમે ફોર્મ ભરી શકો છો. ફીની વાત કરીએ તો પાંચસો રૂપિયા બિન અનામત માટે છે, ચારસો રૂપિયા અનામત કેટેગરી માટેની ફી રાખેલી છે. અને જો તમે પ્રિલિમ્સમાં ચાલીસ ટકા ગુણ લાવી દો છો તો તમને ચારસો કે પાંચસો રૂપિયાની ફી પરત મળી જશે. તો વિગતવાર જોઈએ તો આજના જ ન્યૂઝપેપરમાં આ જગ્યા જાહેર થઈ છે અને મહેસૂલ તલાટી એને કહી શકીએ આપણે, બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યા છે. છવ્વીસ તારીખથી તમે બે વાગ્યાથી ફોર્મ ભરી શકો, દસ તારીખથી દસ તારીખ સુધી બાર વાગ્યા સુધી ફોર્મ ભરી શકો છો. સાઇટ આપણી છે જીએસ એસ ઈ બી પર બી ભરી શકશો અથવા તો Ojas પર જઈને ભરી શકશો. વિગતવાર જગ્યાઓ જોઈએ તો ટોટલ આટલી છે. બિન અનામત એટલે કે જનરલ માટે છસો ચાર, આર્થિક રીતે નબળા વર્ગ માટે એકસો ત્રેસઠ, અનુસૂચિત જાતિ માટે સત્તાણું, અનુસૂચિત જનજાતિ માટે ચારસો પાંચ, શારીરિક શૈક્ષણિક પછાત માટે ત્રણસો પંચોતેર, મહિલાઓની બે રીતે બસો ત્યાસી બિન અનામત માટે છે, આર્થિક રીતે નબળા વર્ગ માટે બાસઠ, અનુસૂચિત જાતિ માટે છત્રીસ, અનુસૂચિત જનજાતિ એકસો નેવું, શારીરિક શૈક્ષણિક પછાત માટે એકસો ને ચુમ્મોતેર. અને કુલ જગ્યાઓ પૈકી જે માજી સૈનિક હોય તો એને બસો ચોવીસ જગ્યાઓ છે. શારીરિક અસર દિવ્યાંગ માટે એકસો ને ત્રેસઠ જગ્યાઓ છે, જેની અંદર કમ્બાઈન કરી દીધી છે કે એ દિવ્યાંગનો પ્રકાર એ હોય તો અઠ્ઠાવન, બી હોય તો પચાસ, સી હોય તો ચોવીસ, ડી અથવા ઈ હોય તો એકત્રીસ જગ્યાઓ ફાળવેલી છે. તો આ કંઈક ઓફિશિયલ વિગત હતી. હવે આ થઈ જાહેરાતની વાત. પરીક્ષા કઈ રીતની લેવાશે તો હવે એની વાત કરી લઈએ કે જે પ્રિલિમ્સ એક્ઝામ છે, એટલે કે જે પહેલાં આપણને પહેલી પરીક્ષા લેવાશે, કેટલા બસો માર્કનું પેપર લેવાશે એની વાત કરીએ. સમય જોઈએ તો કે ત્રણ કલાકનો સમય રહેશે. પ્રિલિમ્સ પરીક્ષા એમસીક્યુ બેઝ રહેશે, જેની અંદર ગુજરાતી તો એ વીસ માર્કનું રહેશે, અંગ્રેજી એ બી વીસ માર્કનું રહેશે, બંધારણ, જાહેર વહીવટ અને અર્થશાસ્ત્ર એ ત્રીસ માર્કનું, ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો એ ત્રીસ માર્કનું, પર્યાવરણ, વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એ બી ત્રીસ માર્કનું રહેશે, પછી આગળ વાત કરીએ વર્તમાન પ્રવાહ એટલે કે કરંટ અફેર્સ, એ બી ત્રીસ માર્કનું રહેશે. ગણિત અને તાર્કિક અભિયોગ્યતા, જેને આપણે રિઝનિંગ કહીએ છીએ, ચાલીસ માર્કનું રહેશે. અને આમ કરીને ટોટલ બસો માર્કનું વેટેજ રહેશે. અને જે બસો માર્કમાં છે દરેક ખોટા પ્રશ્ન દીઠ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક કપાશે, એટલે કે જો તમે ચાર પ્રશ્ન ખોટા કરશો તો તમારો એક માર્ક કટ થઈ જશે. તો આ રીતનું પ્રિલિમ્સ એટલે કે પહેલી પરીક્ષાનું માર્કું રહેશે. ફરી એકવાર જોઈ લેજો, કાં તો સ્ક્રીનશોટ લઈ લેજો. પરીક્ષાનો સમય ત્રણ કલાકનો છે, બસો માર્ક, બસો એમસીક્યુ રહેશે અને દરેક ખોટા પ્રશ્ન દીઠ પોઈન્ટ પચીસ ગુણ કપાશે. જો તમને પ્રશ્ન સ્કીપ કરવો હોય તો તમે એ કરી શકો છો, એટલે તમારો કોઈ પ્લસ માઇનસ થશે નહીં. તો આ રહી પ્રિલિમ્સની વાત, બરાબર? બસો માર્કનું પેપર, આટલા ટોપિક અને એની અંદરથી બસો માર્કનું પૂછાશે. સૌથી વધારે વેટેજ ગણિતને આપેલું છે, એમ કહી શકું કે બધા ભાગ કરતાં ગણિતમાં ચાલીસ માર્કનું છે. તો આ પ્રિલિમ્સની વાત. હવે લઈ લઈએ મેન્સની વાત. તો મેન્સ પરીક્ષા એટલે કે મુખ્ય પરીક્ષાની અંદરનું માળખું કઈ રીતે રહેશે? તો જોઈએ તો કે ગુજરાતી અને ભાષા કૌશલ્ય, જેનું એક પેપર રહેશે સો ગુણનું ત્રણ કલાક માટે. અંગ્રેજી ભાષા કૌશલ્ય એ બી ત્રણ કલાકનું સો ગુણનું, અને સામાન્ય અભ્યાસ, બરાબર, જનરલ સ્ટડીઝના બધા જે આપણે શું કહેવાય સમાજને લગતા એ બધા ટોપિકનું પેપર રહેશે, એ છે દોઢસો માર્ક. આમ ઓલ ઓવર કુલ ગુણ જોઈએ તો સાડી ત્રણસો માર્કનું પેપર, ત્રણ પેપર આપણે આપવાના રહેશે, બરાબર? ગુજરાતી, અંગ્રેજી અને સામાન્ય અભ્યાસ, જનરલ સ્ટડીઝ સો, સો અને દોઢસો, સાડી ત્રણસો. તો આ રીતનું જે સાડી ત્રણસો માર્ક રહેશે એની અંદરથી જ આપણું ફાઇનલ મેરિટ કાઉન્ટ થશે. તો આ રીતનો કંઈક અભ્યાસક્રમ હતો. સૌથી પહેલાં તમે પ્રિલિમ્સ પાસ કરશો તો તમને ચાલીસ સોરી મુખ્ય પરીક્ષા આપવા મળશે. મુખ્ય પરીક્ષામાં તમે ચાલીસ ટકા કરતાં બી આસપાસ ચાલીસ ટકા કરતાં એનાથી વધારે માર્ક લાવશો તો તમને પરીક્ષા ફી પાછી પણ પરત થશે અને એ માર્ક્સ પર જ તમારું મેરિટ કાઉન્ટ થશે. તો આજના વિડીયોમાં બસ આટલું. જો તમે આની પરીક્ષા આપવા માંગતા હોય તો તમે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, તમે ફોર્મ ભરી શકો છો. સ્નાતક હોવું જોઈએ કાં તો લાસ્ટ સેમિસ્ટરમાં હોય તો બી તમે ભરી શકો છો. અને બીજી વાત કે આ મેન્સની વાતને લઈને ઘણા બધા ઓબ્જેક્શન આવી રહ્યા છે, તો કદાચ એવું બની શકે છે કે અભ્યાસક્રમમાં ફેરફાર થાય, તો એની પણ અપડેટ જરૂરથી ગ્રુપમાં મુકાઈ જશે ચેનલ ચેનલ પર, તો એ જોતા રહેજો. કેમ કે વિરોધ એટલો થઈ રહ્યો છે કે તમારે તલાટી જ ભરવા છે તો પછી આટલું અઘરું જીપીએસસી લેવલની એક્ઝામ કેમ લો છો? તો એને લઈને આવેદનપત્રો અપાઈ રહ્યા છે. Thank you for watching. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો, લાઇક કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી જ્યારે પણ નવો વીડિયો આવે તો તમને એની અપડેટ સૌથી પહેલાં મળી જાય. મળીશું પાછા ફરીથી Dev Parmar ki Pathshala.